મિત્રો, અમે પહોંચી ગયા છીએ ગાર્ડને. આ ગાર્ડનનું નામ છે ડાયનાસોર ગાર્ડન. જો, અને હવે જઈને અંદરથી અમે બતાવીએ તમને કેવો છે નજારો. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ડાયનાસોર પાર્કે. જોઈ શકો છો, પિંપરી ચિંચવડ મહાનગરપાલિકા. જો, આ બધા ફોટાને પાડી. તો મિત્રો, બતાવી દઈએ આપણો ડાયનાસોર. પાટણમાં તો છે, પણ આ પૂનામાં ડાયનાસોર છે. જોઈ લે, આ વિપુલભાઈને જોવી ડાયનાસોર, ભૂરોને બે જણા જો. તો મિત્રો, વિપુલભાઈને ભૂરો બે ફોટા પર આવી ગયો અને આ ટોળું આપણું વળ્યું છે ડાયનાસોર પાર્કની મોજ. આ વ્લોગર સ્મિત વ્લોગર જોવા પોતે જોરદાર મોજ છે. બગીચોનો આમ જોવાલાયક સ્થળ છે. તો મિત્રો, આવ્યા છીએ ગાર્ડનમાં અને વરસાદ થઈ ગયો છે ચાલુ અને વરસાદ આવશે જોરદાર એવું લાગી રહ્યું છે. ના નારિયેળી છે. જો, આપણા સાથીદારો બધા ફરી મોજ કરવા આવ્યા હતા, પણ વરસાદ ચાલુ થયો છે. પૂરો ભાઈ ટેન્શનમાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. ભાભીને, કિંજલને અને આ વિપુલભાઈ જુઓ અને આ ડાયનાસોર અને જુઓ ફોટાને પાડી જક્ષ અને સ્મિત. તો મિત્રો, આવ્યા હતા ગાર્ડનમાં, વરસાદ ચાલુ થઈ ગયો છે ને આ એક બાજુ ઉભો રહ્યો બધા જુઓ, આ જુઓ. તો મિત્રો, વરસાદ હવે થોડો થોડો બંધ થયો છે અને ભૂરોભાઈને થેલો લઈને નીકળી પડ્યા છે અને આ બાજુ ભાભીને આવ્યા છે. જો, ચાલુ વરસાદમાં પડવાનો. તો મિત્રો, હવે જઈએ છીએ અમે મેલ જોવા માટે. પાર્કમાં મેલ બનાવેલો છે.
જુઓ મિત્રો, જુઓ કામકાજ ચાલુ છે પાર્કમાં. આ ડાયનાસોરનું કમ્પ્લીટ હજી થઈ ગયું કમ્પ્લીટ. મિત્રો જુઓ, કામકાજ ચાલુ છે, તો અમે ફરવા આવ્યા છીએ. અને જક્ષ ને સ્મિત ને જુઓ, વરસાદ આવ્યો છે, મજા આવી જઈ છે. આના ભૂરો ભાઈ આવ્યા, જુઓ. અને આ મોટું ડાયનાસોર બની રહ્યું છે. અને હવે બતાવીએ છીએ તમને, મોર બનાવેલો છે, મોર. આ બધું કામકાજ ચાલુ છે ને અમે જોવા આવી ગયા છીએ પહેલાં. ના મોર દેખી શકો છો તમે, જો આ મોર કમ્પ્લીટ મોર છે, પણ આગળથી દેખાશે નહીં. તો મિત્રો હવે નાસ્તાની તૈયારી કરીએ છીએ અમે. અને કિશનભાઈ જહી બહાર પાણીની બોટલ લેવા. હા, એટલે આના જુઓ બધા થઈ ગયા છે ભૂસ્યો. અત્યારે 1:30 વાગી ગયો છે બપોરનો. આના કિશનભાઈને મોકલ્યા છે પાણીની બોટલ લેવા, કે ઈવન શ્રાવણ મહિનો એટલે ઈવન બહાર મોકલ્યા, ઈવન ખાવાનું નહીં. આ સ્મિત આયા અને આ જક્ષ જેવા પાથરી દીધું છે કમ્પ્લીટ ચાદર. અને નાસ્તો લાયા છીએ, હલકો ફૂલકો નાસ્તો છે આપણો. પછી બતાવીએ કે શું શું લાયા છે. આ ભાઈ જક્ષ છે, સ્મિતનો વધારે આવે છે. અને આપણા ભૂરો ભાઈ ખાઈ કાજુ કતરી. અને આજે જમવાનું લાયા છે, આજે થેપલો હી, વડો હી, કાજુ કતરી.
એક જ ઢેબરું હાલ મળશે.
હા જો હજુ કિશનભાઈ આવી હી લઈને પાણીની બોટલને ચા લેવા ગયા હી. અને આ જમવા બધા બેસી ગયા હી.
ફટાફટ ખાઓ,
વરસાદ ચાલુ થયો, ખાવા બેઠા હી ને વરસાદ ચાલુ થયો. વરસાદ આવ્યો, બધા પાછા ભરવાનું ચાલુ કર્યું છે. ખાવા વરસાદ દેતો નહીં. જો આવશે, વધારે આવશે,
ભગવાન થોડો હું.
આવશે, ઢોકી દેજો પછી રવા દો.
દર્શન.
હમણાં એટલું બધું ખાવું એકાદ દોઢ.
બધા ખેતરમાં જઈને ખાઈને આપણા વોટર પાર્કમાં આવીને ખાઈએ.
લે ક્રિસ, લે મરચાં ચટણી.
અલ્યા, વોટર પાર્ક નહીં.
અત્યારે જમવા બેઠા બધા ખુલ્લા મેદાનમાં એકદમ. જો ભાઈ મોજ કરી. બુડા કેવું હ?
મજા હે, એક નંબર મજા હે.
હા, ઘેર જેવી ને? ઘેર જેવી મજા?
ના, ઘેર જઈને બહાર જઈ મજા અમારે.
એવું હે, ફરવાની મજા આવી કઈ.
બે કશું મજા નહીં.
શું કે? હા,
એ કોઈ મજા નહીં એમ કે.
એવું હા.
બાર મજા આવે.
જો બહારનું વાતાવરણ જ આખું અલગ હોય ને.
આ સારું લાગે પાટણ.
નાસ્તો કરતા કરતા ભાગ્યા હી. વરસાદ આવ્યો જોરદાર. વરસાદ ન દોડી જાય રે. નાસ્તો કરતા કરતા દોડી. કિશનભાઈ ચા ને પાણીની બોટલ લઈને આવ્યા. જો વિપુલભાઈ બનાવી મસાલો અને ભોળોભાઈ બેઠા. અને જો સ્મિત ને ભાભીને પાછો ગાઢવા માંડે હી. તે પણ ચા ને ચા આવી ગયો છે આપણો.
આપણે આવ્યા હતા ફરવા માટે અને બપોરનો થઈ ગયો છે પ્રોગ્રામ જમવાનો. બધું લઈને જ આવ્યા હતા ઘેરથી જમવા માટેનું. અને કલ્પેશભાઈ, કિંજલ ને ભૂરોભાઈ બધા ફેમિલી સાથે જમવા બેસી ગયો છું એક સાથે.
નહીં પીવી? લે ઢેબરા ચા.
જમીન હવે અમે નીકળી ગયા છીએ બીજા પ્રોગ્રામે. હવે જઈએ છીએ બીજી જગ્યાએ ફરવા માટે.
ઠેઠ અમે આવી ગયા છીએ બહાર પાર્કિંગ ફાય. અને જુઓ બધું આપણા ભાઈબંધો, મિત્રો અને ઘરના સભ્યો ફેમિલી સાથે જોઈ શકો છો તમે. જો બહારનો નજારો બતાવું તમને. જો હોટલો બોટલો બધું હતું, પણ અમે શું આ હંગાત નાસ્તો લઈને જ આવ્યા હતા, એટલે એના લીધે અંદર નાસ્તો કર્યો. અને બહારનો નજારો તમને પાર્કમાં બતાવી દઉં. જુઓ
મિત્રો, આપણે હવે જઈએ છીએ બીજા પોઈન્ટ ઉપર. ચલો આપણે મળીશું બીજા પોઈન્ટે.
મિત્રો, વરસાદ ચાલુ છે ફૂલ અને અમે ઊભા રહ્યા છીએ એક બાજુ, જુઓ સાઈડમાં.
એ બંધ થયો.
અને આ બધા જુઓ બોરો અને સ્મિત. હા હા, જુઓ આ બધા ઊભા રહ્યા છીએ ઝાડના નેચે.
બાજી કરો, બાજી કર, તું બાજી કર.
હા હા,
એવા તૈયાર થશે. જવો, જવા દો મિત્રો, જવા દો. કલ્પેશભાઈ પેલી સાઈડ કિશનભાઈને તૈયાર થઈ ગયા. અમે પડે યાર, પાડશે તમે. જવા દો,
નીકળી પડ્યા પાછા. ચાલુ થયો વરસાદ.
નીકળી પડ્યા. જવા દો, એ તો રહેવાનો જ છે. જવા દો, વરસાદમાં મોજીલા માણસો છે. એ પંફાયો પાડો ગયો. આ જોવા છત્રી કરી કિશનભાઈ પણ. હા, પેલો હીરો ટાટા કંપનીનો શોરૂમ. એ પાછા વરસાદ આવ્યો ફૂલ. શું કહેવાય કલ્પેશ? પેલો જો પાહો ઊભા થઈ ગયો, પલળી રે ઊભા થઈ ગયા. વરસાદ ફૂલ ચાલુ. ટાટા કંપની, પૂનામાં ટાટા કંપની છે. જો છત્રી લઈને આવો બે જણો છત્રી લઈને. ફ્રૂટ લેવા ઉભો રહ્યો, ડ્રેગન ફ્રૂટ, ચોમફળ, સફરજન ને બધું મળે, તો એ બધો ઉભો રહ્યો લેવા.
બધા અંદર હવે એન્ટ્રી કરી. જુઓ, ટિકિટ બિકિટ લઈ લીધી છે અને બધો હેડ હી અંદર. જો પહેલો જ ખેતીવાડીનું બતાવ્યું છે. જો વડા મજૂર, નજારો જ અંદરનો મસ્ત લાગે છે.
પૂરો તો પહેલો પહોંચી ગયો છું અંદર. અને આ બધું પહેરી પહેરી અંદર જવાનું. આ બોટમાં બોટિંગ કરવાનું હો બધું.
જઈએ તો ખરી, એવું કેવું.
અંદર પોપકોર્ન ને એવું બધું, આઈસ્ક્રીમ ને એવું બધું મળે છે. અને આવા જ્યાં છીએ બીજી જગ્યાએ. અને માછલીઓ બતાવી દઈએ. બુડો ભાઈ જોઈ ગયા છે માછલી. જો આ બધી માછલીઓ જ છે અંદર.
દેખાય દેખાય.
દેખાય, આ બધી માછલીઓ જ છે અંદર. જો કરવાનું અહીં આ બધા જોવી. સો નીકળ્યા છે જોવા માટે પેરથી આખું ટોળું હંગાતે જોઈએ આપણે. આ બધું આગળ જોવાનું વસ્તુ છે એ જોઈ લઈએ, પછી બોટિંગ કરવાનો વિચાર છે, પછી બોટિંગ કરીએ. જો બતકો બતાવી દો, આ બતકો અહીં જુઓ. પોકી ગયા છીએ અમે. જુઓ ચકદો ને લપસણીઓ ને એવું બધું છે, પણ વરસાદનું મજા એવી છે નહીં. ઠેઠ અમે હતા હોમરની પાડે. જુઓ બતાવી દઉં, ચોકણ હતા ત્યાંથી ઠેઠ આટલા આવ્યા છીએ. એ આટલા થઈ ઓય થઈને આવ્યા અમે. આ રસ્તો છે, આ રસ્તો છે, ઓય થઈને ઓય થઈને એ આટલા આવ્યા છીએ ફરતા ફરતા. એ જુઓ બોટિંગ કરવાનું. કિશન, કિંજલ અને શીતલ ભાભી ત્રણ જણા આવા પાછળથી આવી રહીએ તો પાછળ. અને આ જો
પૂરી.
આ દુકાને બધું મળે. કિંજલને ઉભા રહે કિશનભાઈને લેવા માટે. એક પડીકાના 40 રૂપિયા હોય કાં. જો આ પેલા ફાફડા ખાતા ને ફાફડા છે.
ના ના બાપુ,
મિત્રો જોવા આવ્યા હતા, પણ આ ફળનું ખબર પડતી નહીં કયું ફળ છે આયરી. તમે જાણતા હોય ને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. જો લાગે છે જમરૂક જેવું, પણ જમરૂક નહીં, અને આ ઉપર નહીં આવતું, મતલબમાં કે થળમાં જ આવે છે. જુઓ, એટલે આનું વૃક્ષ કહેજો કે થળમાં જ એનું ફળ આવે છે. સ્પેશિયલ આઈડી હમણી માટે બનાવેલું છે. હમણી કયો બાજ કયો એના માટે છે. અને બધી અત્યારે બાદ બેઠા છે અંદર, ઉપર દેખાય તો બરાબર છે, નકર પછી નજીક જવાનું થાય ત્યારે બતાવું. અને જો ઠેર આટલા પહોંચી જાય છીએ, કેટલું શેટું જુઓ, આટલે આખું ફરીને આવ્યા છીએ. તો મિત્રો જુઓ, ઠેઠ પહોંચી ગયા છીએ અમે નજીકમાં અને બતાવી દઈએ. જો આ ઉપર બેઠા છીએ, હમણી જેવું છે ઉપર. જો નજારો જો,
નીચેથી આમ થોડુંક
આગળની સાઈડ પહોંચી ગયા. જુઓ ઠેઠ એટલાથી પાછળથી ઠેઠ આટલા આગળ સુધી. મિત્રો આ માછલીઓ તમને બતાવી દઈએ, નજીકથી જોઈ લો. અંદર ચેવડા ચેવડા માછલો હી, પણ કોઈ મારતું બારતું નહીં દેખાય છે. આ બધા આખા તલાવમાં માછલો જ છે. જુઓ, આના બતક બતાવી દઉં તમને. આ બતક છે, જુઓ,
બોલો, આ તો ફળ નહીં લાગતું.
બે બતક હોય.
બે બતક એટલે હોય, એક મેલ એક ફિમેલ.
હા મિત્રો, અમે પહોંચી ગયા છીએ. જે દરવાજામાંથી અમે એન્ટ્રી કરી હતી ને એ દરવાજામાંથી અમે ઉતરી ગયા છીએ. જુઓ, પહોંચી ગયા ત્યો. અહીંથી ગયા તો આખું તલાવ ફરીને આવ્યા. આ બધું બોટિંગ કરવાનું. મિત્રો જુઓ, આ થાકીને બેઠા છીએ, ચા નહીં પીવી. ઈવાને ચા આપણી મારું નામ દઈ ના.
વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ. અને જુઓ બતાવી દઉં, જોરદાર આવે છે વરસાદ, દેખાતું નહીં આગળ. જુઓ બહુ વરસાદ આવે. મિત્રો, હવના રેનકોટ પહેરવા માંડ્યા છીએ અને હવે જઈએ છીએ ઘેર અમે. જો ભૂરોભાઈ તૈયાર અને આ પેલું બાજુ જો કિશનભાઈ અને વિપુલભાઈ ને બધા, કિંજલ ને બધા આયા, જક્ષ ને સ્મિત ને બધા રેનકોટ પહેરી અને પછી હવે નીકળ્યા છીએ હવે ઘરે જવા, બરાબર. એટલે વરસાદ ધીમો પડ્યો એટલે હવે અમે નીકળીએ છીએ ઘેર જવા માટે. જો ભૂરોભાઈ રેનકોટ પહેરીને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. અને આ જુઓ, હા ભાભીને
બધા ઉપરનું
સ્મિત, આ વિપુલભાઈ અને આ જક્ષ. જય માતાજી મિત્રો, અમે ઘેર પહોંચી ગયા છીએ. ભૂરોભાઈ બે જણા અને આ કિંજલ જો હાલ જ હજી તો આવ્યા છીએ અમે, પલળીને આવ્યા. કેવું રહ્યું
મજા આવી ગઈ.
તમારે? કેવું રહ્યું?
મજા આવી, મજા આવી જઈ.
હા, મજા આવી જઈ આજ તો ફરીને પગ આવી રહ્યા મારા. તો મિત્રો દૂધ લઈને આવ્યા છીએ અત્યારે ચા મૂકવાનો અને ગરમ ગરમ સમોસા લઈને આવ્યા છીએ અમે, બતાવી દઈએ. જુઓ આ સમોસા ગરમ લઈને આવ્યા છીએ અત્યારે. હવે ચા અને સમોસા ખાઈશું, બરાબર, પછી બતાવીએ. જય માતાજી મિત્રો, અત્યારે બનાવીશ ચા અને બધા ભેગા થઈને બેઠા છીએ જમવા માટે. આ જો આ બાજુ કિશનભાઈ અને આ બાજુ ભૂરોભાઈ અને બીજું બતાવી દઈએ આપણે પોતે જો, અને આ બાજુ કિંજલ છે, બરાબર. અને આ શું જમવા બેઠા બતાવી દઈએ. જો ચાથી ચાલુ કરીએ. આ બનાવી છે ચા, આ મસાલા પાઉ મંગાવ્યો છે, આ છે વડો, આ છે દૂધ, થેપલો હી અને શું કાકડીને ડુંગળી, લીંબુ, સેવ, મરચો અને આ બનશે સૂપ, બરાબર. અને બધા સાથે જમવા બેઠા છીએ, જોઈ લો.
સ્માઈલ મારા મમ્મી.
હા, જોરદાર જમવાનું મસ્ત લાયા છીએ આજ તો. અડધું હોટલનું છે ને અડધું ઘરનું છે.
તો હું વાંધો હવે બટકું ભરે આમાં હું નહીં ખાતો છું જો.
એ તો તમે ખાઈ રહ્યા ભાઈ ગયો.
પણ ભૂરાના આ મને નવી રીત લાગી હો એની.
આ શું બગાડે જોઈ લો.
સૂપની વાત.
જો ભૂરા સૂપ ના પીવો હોય તો સૂપના પૈસા મને આપી દે.
આ એનો પી ગયો.
સૂપ પીવું હોય તો પી જાય, ના પીવું હોય તો મને પૈસા આપી દે.
એ નહીં, એ જો કપો કપા કેમ કહેતા નહીં ખાવાનું યાર.
એ તો નહીં પીતા.
એને ના પાડી હતી કે મારે સૂપ નહીં પીવાનું.
અરે એમાં હું કેટલો પી પી પીવું યાર.
તું તો પીવા.
એને કલ્પના ના પાડી, હું સૂપ નહીં પીવાનું, હું મજા પકડ.
હા તે હું રોજ પીવું એટલો તો પીવું યાર.
અરે પી જા, રોજ હો પીતો, આ લિમિટ વધારે હો. કેટલું પીધો પીધો મેં?
કેવું પીધો તા
તાન અડધો પીજો હું.
પી જા કે આ જીભ ખેંચે હો શાંતિથી હો.
લે રે આ એક એટલું ખાઈ જા, આ બધું
અરે ના પીવાય આવ્યું.
પી જા ના કેવું કરે પણ
ના ખાતો.
ના ચાર પોતાના જોશી.
એ બધું પસ આ ડબ્બા વાંચી દઉં હું. તું પેલા એ પી જા, આડવાના છે તો
કે હજી ચાર કોથળા જોશી પા. હા, પેલા એ પી જાશું.
એ આ તો આપણને તો દરેક ના એ યાર કેટલું પીવાય ના પીએ કાંઈ.
આ પી જાજી. દૂધની તેની પૈસા કોને આલે?
હા ના, દૂધના તેરીઓ લઈને આવ્યો.
અંકલ ના હું લાવ્યો, અંકલ ના તો લાવ્યો, અંકલ ના તો લાવ્યો. બપોરે લાવી, બપોરે બપોરે લાવ્યો.
એ તો મેં આલે
અને આરી અંકલ હતો કે લાય
એ એરિયો લઈને આવ્યો, મને નહીં ખબર ચોઈ લઈને આવ્યો.
અંકલ ના તો લઈને આવ્યો.
સાચું કે કસમ?
સાચું પસંદ
મેં તો તને ના પાડી તું અંકલ હતો ના લાવ,
એના તો હતું, હું પૂછવા જેવું ના હોત તો હું તો અહીં લાવો.
પણ મેં તને ના પાડી તો હું લેતો પડે. હું હવારે ના પાડી નાખી ને, અને હવે હવારે દૂધ લેવાય.
તે તો કશું કોઈ મને બોલ્યો નહીં,
હવારે હું દૂધ લેવા જઈ એટલે મને કહેશે રહી કે કાલ તો ના પાડી તું, કઈ છે દૂધ લેવા મોકલે તને ચમ લેવા જતો એમ કે પેલા હે
પણ અત્યારે પણ કશું બોલ્યો નહીં.
મફતનું
ચમ ચમ
અરે
આ પૈસા તારે
લેવા?
મફત નહીં યાર, શું યાર એમાં વચ્ચે વાત જ આવતી નહીં મફત નહીં.
લાવવાના.
તો મિત્રો હવે જમી લઈએ.
આવતો નહીં યાર, હું લેવા તો પાણી પીવું યાર.
આ ચર્ચા તો કલાક હેઠ છે એવું લાગી રહ્યું છે. ભૂરો ભાઈ તો ખાવા બેઠા પણ ખાતા નહીં કેમેરામાં જોઈને, બરાબર?
સુપી લે.
જોશ જો આ પાવ ખાઈ રે.
દૂધના બે ના પીવો જ નતો, હાલવાના નતા.
હા તો મિત્રો હવે અમે મારા ચા ઠળે છે અને હું ખાઈ લઉં, બરાબર?
કશું.
જય માતાજી. આટલા એ બ્લોગનો વિરામ લઈએ છીએ, બરાબર?